મિત્રો નમસ્કાર. 12/1/2025 બરાબર, તુલસીબેન રાઠોડ યુટ્યુબ ચેનલ ડાઉનલોડ કરી લેજો. સુર સંગીમ લાઈવ પ્રોગ્રામ જોવા મળશે. અમો તેમજ અમો ટીમના સદસ્યો ત્યાં ઉપસ્થિત હતા અને સતવારાસેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જામખંભાળિયાથી ગોવિંદભાઈ કણઝારિયા, આ ટ્રસ્ટના પ્રમુખ, યાની કે સતવારાસેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પધારેલ છે. જુઓ આ વિડીયોમાં થોડી ઘણી ભૂલ હશે, પણ આ ટ્રસ્ટનું નામ સતવારાસેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ.
ત્યાર પછી ગોવિંદભાઈ કણઝારિયા, પ્રમુખ શ્રી સતવારા સુરક્ષા સેના જામ ખંભાળિયાથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ અમે ગોવિંદભાઈનું. એમને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવીએ. ત્યાર પછી વિવેકભાઈ જમનભાઈ રાઠોડ, પ્રમુખ. ત્યાર પછી ગોવિંદભાઈ કણઝારિયા, પ્રમુખ શ્રી સતવારા સુરક્ષા સેના જામ ખંભાળિયાથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ અમે ગોવિંદભાઈનું. એમને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવીએ.
મિત્રો, જુઓ આ વિડીયો અમારો. અમો અને અમો ટીમ ત્યાં હાજર જ હતા અને આ બેને બહુ જ સરસ કામગીરી કરેલ છે અને અમો ટ્રસ્ટ દ્વારા આ બેનને 7 સ્ટારથી સન્માનિત કરીએ છીએ અને બેન સદગુણવાળા છે અને પોતે આગળ વધે અને સમાજના લોકોને આગળ વધાવે એવી એની નીતિ છે. બહુ સરસ નીતિ છે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો દિન.